નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. અંકલેશ્વરમાં બી.ડિવિઝન પોલીસે માંડવા ગામના ભાથીજી મંદિર નજીકથી જુગાર રમતા છ ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર, અંકલેશ્વર બી.ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, જિલ્લામાં પ્રોહિબિશન તેમજ જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ ઇન્સ્પેક્ટર વીકે ભૂતિયાનાઓની સૂચના આધારે પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતો. જે દરમિયાન માહિતી મળી હતી કે માંડવા ગામે ભાથીજી મંદિરની સામે ખુલ્લી જગ્યામાં આવેલ વડના ઝાડ નીચે કેટલાક ઈસમો પાના પત્તા વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. જેવી ચોક્કસ માહિતી આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા. પોલીસે સ્થળ પરથી કુલ છ જુગારીઓને ઝડપી પાડી અંગ ઝડતીના રોકડ રૂપિયા 9,250, દાવ પરના રોકડ રૂપિયા 2,050, મોબાઈલ નંગ 4 જેની આશરે કિંમત રૂપિયા 20,000 મળી કુલ 31,300નો મુદ્દામાલ કબજે કરી જુગાર ધારાની સંલગ્ન કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.